ચલો, દાખલા નંબર એકાવન. વર્ગ લખી દીધા છે, એની એફઆઈ પણ લખી દીધી અને એક્સઆઈ. એક્સઆઈ આપણને ખબર છે મધ્ય કિંમત, એટલે કે અગિયાર વત્તા તેર બરાબર થશે કેટલા? ચોવીસ. ચોવીસના અડધા બાર. હવે સીધી એક્સઆઈ પણ લખી દીધી. હવે આમાં ટોટલ આપણને નહીં આપેલું હોય. કેમ ટોટલ નથી આપેલું? જો ટોટલ એફઆઈ આપેલું હશે, હા મધ્યક આપેલો છે, તો એક્સ બાર આપણી પાસે કેટલો છે? એક્સ બાર બરાબર આપણને અઢાર આપેલું છે. કેટલું આપેલું છે? હવે એફઆઈ આપી દીધી હોત, ટોટલ આપી દીધું હોત તો ખાલી આ એક જ ખૂટે ને, તો મતલબ જેટલો એફઆઈમાંથી આ એક માઇનસ કરત તો જે આપણે આંકડાઓ છે એનો ટોટલ કરીને માઇનસ કરત તોય મળી જતું. એટલે એફઆઈ નહીં આપે એટલે ગણવું પડશે. તો એફઆઈ આપણે જ્યારે ગણીએ છીએ તો ટોટલ એફઆઈ કેટલી થાય છે? ચુમ્માલીસ. અને ચુમ્માલીસ વત્તા શું લખાશે? એફ. ચુમ્માલીસ એફ નહીં લખાય. ક્યારે લખાય? ગુણાકાર હોય ત્યારે. તો અહીંયા લખી દઈએ આપણે ચુમ્માલીસ વત્તા એફ, બરાબર. હવે આપણે ધારી લઈએ, કોને ધારે? મધ્યક ધારવો પડશે, ધારેલો મધ્યક. તો આપણે ઉપરથી લઈ લઈએ, સોળ લઈ લઈએ. કેમ કે મધ્યક કરતાં થોડું જે પણ એ ધારીએ કેવો હોવો જોઈએ? નાનો. જેમ આપણે મધ્યસ્થમાં શું કરીએ, મધ્યસ્થ આપેલો હોય તો એલ કેવો લઈએ છીએ? થોડો ઓછો લઈએ છીએ. ચાલો, તો હવે યુઆઈ કર લઈએ. યુઆઈ બરાબર મતલબ ખબર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. ચલો, આ લઈ લીધું છે એટલે હવે અહીંયા આપણે ડાયરેક્ટ જીરો મૂકી દઈએ. ઉપર શું આવશે આપણને ખબર છે, માઇનસ એક માઇનસ બે, નીચે આવશે એક બે ત્રણ ચાર. ચાલો, હવે એફઆઈ યુઆઈ સાત દુ
ચૌદ,
ચૌદ, નહીં સાત દુ ચૌદ, છ ને એક માઇનસ છ, જીરોના તેર, પછી બે એફ છે એટલે અહીંયા ટુ એફ થઈ જશે, ટુ એફ, પાંચ તારી પંદર અને ચાર ચોક સોળ.
પંદર,
ચલો, માઇનસ વાળી કેટલી છે ગણી કાઢો. માઇનસ વાળી ચૌદ, હા ચૌદ ને છ કેટલી થાય છે? વીસ, માઇનસ વીસ, પછી તેર ને પંદર એકત્રીસ, એકત્રીસ ને તેર ચુમ્માલીસ. તો અહીંયા આગળ શું લખીશું આપણે? ચુમ્માલીસ અને વત્તા ટુ એફ. તો અહીંયા લખી દઈએ ચુમ્માલીસ વત્તા ટુ એફ, બે એફ આવ્યા. માઇનસ કરવું પડશે ને, એ ચુમ્માલીસ થયા, ચુમ્માલીસમાંથી આપણે માઇનસ કરીશું વીસ, તો ચુમ્માલીસમાંથી વીસ માઇનસ કરીશું તો કેટલા મળશે આપણને? ચોવીસ મળશે ને. તો ચોવીસ વત્તા કેટલા થઈ જશે? Two F. ચાલો સૂત્ર મૂકીએ તો એક્સ બાર બરાબર એ વત્તા કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ કેટલો લીધો આપણે? ચલો એક્સ બાર આપેલો છે, એક્સ બાર કેટલો છે? અઢાર.
અઢાર, એ કેટલો છે આપણી પાસે? સોળ, વત્તા એફઆઈ યુઆઈ કેટલું મળ્યું? ચોવીસ વત્તા ટુ એફ, હે ને? તો ચોવીસ વત્તા બે એફ છેદમાં એફઆઈ કેટલી છે? ચુમ્માલીસ વત્તા એફ. તો એ લખીશું ચુમ્માલીસ વત્તા એફ ગુણ્યા એચ. એચ આપણે કેટલો છે આપણી પાસે? બે. એનો વર્ગ લંબાઈ આપણી પાસે છે બે. ચલો, સોળમાંથી અઢારમાંથી સોળ, અઢારમાંથી સોળ જશે, કેટલા બચશે? બે, બરાબર. હવે જુઓ, અહીંયાથી આનો ગુણાકારમાં આપણે લઈશું, લઈ શકાય ને ગુણાકારની અંદર આખું જ કરી નાખીએ. ચલો, ચોવીસ છે તો ચોવીસ ગુણ્યા બે કેટલા થઈ જશે? અડતાલીસ થઈ જશે. તો અડતાલીસ વત્તા ટુ એફનો ગુણાકાર બે સાથે તો કેટલા થઈ જશે? ચાર એફ થઈ જશે. તો અહીંયા લખીશું ચાર એફ છેદમાં ચુમ્માલીસ વત્તા એફ, તો ચુમ્માલીસ વત્તા એફ. હવે આનો ગુણાકાર કોની સાથે? બે સાથે. તો ચુમ્માલીસ ગુણ્યા બે કેટલા મળશે આપણને? ચુમ્માલીસ ગુણ્યા બે અઠ્યાસી, બરાબર વત્ એક મિનિટ, ચુમ્માલીસ ગુણ્યા બે અઠ્યાસી વત્તા એફ એટલે ટુ એફ બરાબર અહીંયા કેટલા છે? અડતાલીસ. તો અડતાલીસ વત્તા ચાર એફ. હવે શું કરીએ? માઇનસ અઠ્યાસી માઇનસ આપણે અડતાલીસને આ બાજુ લઈ જઈએ અને આ બેને પેલી બાજુ, તો અઠ્યાસી ઓછા અડતાલીસ બરાબર બરાબર ચાર એફ માઇનસ ટુ એફ. અઠ્યાસીમાંથી અડતાલીસ જશે તો બચશે કેટલા? ચાલીસ. તો ચાલીસ બચ્યા બરાબર ચાર એફમાંથી બે એફ જશે, કેટલા બચશે? Two F. હવે ખબર છે કે એફ આગળ લઈ લઈએ તો એફ બરાબર ચાલીસના છેદમાં બે, તો ચાલીસ ભાગ્યા બે કરીશું એટલે આન્સર મળશે આપણને વીસ. તો દાખલો થઈ ગયો.